નમસ્કાર, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસર તાલુકાના કહાનવા ગામ બંગલા વગા વિસ્તારમાં પ્રાથમિક શાળામાં પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ યોજાયો. બંગલા વગા શાળા ઘનશ્યામભાઈ છગનભાઈ વાઘેલા, અર્જુનસિંહ અમરસિંહ પઢિયાર, હર્ષિદાબેન દલપતભાઈ પટેલ, અશ્વિનભાઈ રામસિંહ પઢિયાર, નિકિતાબેન વિજયસિંહ જાગીરદાર, એસએમસી સમિતિના તમામ સભ્યો, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સિનિયર રિપોર્ટર જે કે પરમાર, ગુજરાત.
આજે ઘણા બધા ગામમાંથી વડીલો પણ પધાર્યા છે, તો બાળકોને થોડું અહીંયા જે એક્ટિવિટી થાય છે, ખૂબ મને આનંદની વાત એ થઈ છે કે અશ્વિન સાહેબ ફેસબુકની અંદર ગમે તેમ અહીંયા સ્કૂલનો જે એક્ટિવિટી થાય છે એ બધાને મૂકતા હોય છે. બધા વાલીઓ એને જ જો ખાલી જોજો કે કેવું આપણા બાળકોને આગળ વધવા માટે કેવા પ્રયત્નો થઈ રહ્યા છે.
સ્કૂલનું એકાઉન્ટ હોય છે ફેસબુક પર.
એ પણ છે, બધા એમને શેર કરજો. એમાં એમાંથી ઘણું બધું ત્રણ દિવસથી તમે જોવા મળ્યું છે તો.
દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જંબુસર તાલુકાના કહાનવા ગામ બંગલાવગા વિસ્તારની અંદર આજ પંદરમી ઓગસ્ટના ખૂબ સુરત ખૂબ સરસ મજાથી આજે સર ઉજવવામાં આવેલું છે. તો હવે આપણે દ્રશ્યની અંદર આપ જોઈ રહ્યા છો કે ગામના વાલીઓ અને ગામના નાગરિકો પણ અહીંયા મોજૂદ છે. તો આપણે વાત કરીશું ગામના કાર્યકર્તા જે છે આપણા આચાર્ય શ્રી સાહેબની સાથે.
અત્રેની કહાનવા ગ્રુપની બંગલાવગા પ્રાથમિક શાળામાં અગ્યાસીમો સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ઉજવણી કરવામાં આવી. ધ્વજવંદન ગામના સભ્ય, પંચાયતના સભ્ય અજયભાઈ દ્વારા કરવામાં આવી, જેમાં ગામના વાલીગણ, સભ્યો, તમામ વાલીઓ ઉપસ્થિત રહ્યા, બાળકો ઉપસ્થિત રહ્યા, તમામ શિક્ષકો હાજર રહ્યા. એ બદલ અમે દિલનો આભાર માનીએ છીએ.
Thank you very much.